વડોદરાનો અવાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો વડોદરાના ઉંડેરા રોડ પર આવેલા એક ખાનગી પેટ્રોલ પંપ પાસે આજે એક ખાનગી કંપનીમાં ફરજ નિભાવતા બે કામદારોને વીજ કરંટ લાગ્યો હતો આ કામદારો ઊંચી સીડી લઈને રોડ ઉપરથી પસાર થઈ રહ્યા હતા એ દરમિયાન સીડી વીજ લાઈનને અડી જતા આ બંને કર્મચારીઓને વીજ કરંટ લાગ્યો હતો આ ઘટનામાં બ્રિજેશ યાદવ નામના કામદારનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું જ્યારે અન્ય કર્મચારીને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો હતો જ્યાં તેની હાલત હાલ સ્થિર હોવાનું તબીબોએ જણાવ્યું હતું ઘટનાની જાણ થતા જવાહરનગર પોલીસ ચોકી તેમજ વીજ કંપનીના અધિકારીઓ દોડી આવ્યા હતા અને બનાવ સંદર્ભે કાર્યવાહી હાથ ધરી હતી જ્યાં મને પ્રાથમિક માહિતી મળી અમારા લાઇન સ્ટાફથી કે બે જણાને કરંટ લાગ્યો છે અમે અહીંયા સ્થળ પર આવ્યા ત્યારે જાણકારી જે અમને પ્રાથમિક માહિતી એવી મળી છે કે બે જ છોકરાઓ પોતાના જે અમારાથી અલગ કંપનીના અહીંયા જે કામકાજ ચાલી રહ્યું છે એની પ્રાઇવેટ કંપનીના છોકરાઓ પોતે પોતાની જે ગેટ બના ગેટથી પસાર થતા હશે અને હાઈટેડ સીડી લઈ અને એ લોકો પસાર થતાં એમની જે સીડી છે એ ઉપર અગિયાર હજારની લાઇટ સાથે અડી જતા બંનેને કરંટ લાગ્યો છે મને માહિતી મળી તે પ્રમાણે અત્યારે હાલમાં તો અહીંયા એક વ્યક્તિ મૃતદેહ છે અને બીજા વ્યક્તિને એકસો આઠમાં લઈ ગયા છે કર્મચારીઓ છે એ આ પ્રાઇવેટ કોઈ કંપનીના છે જે અમારી કંપની સાથે કોઈ કનેક્ટેડ નથી અમારી જાણકારી બહાર અમારે માહિતી વિના એ લોકો સીડી લઈ જતા જણાય છે એ મને નથી ખબર એ કોઈ પ્રાઇવેટ આ જે આઈપીસીએલ જીઆઈપીસીએલ કે કોનું ગ્રાઉન્ડ છે એની અંદરનું છે એટલે અમને કોઈ એની માહિતી નથી હા ચોક્કસ બેદરકારી જ કહેવાય કારણ કે આટલી હાઈટેડ સીડી ઊંચી કરીને પસાર થતા હતા ઉપર ઇલેક્ટ્રિક લાઇન હતી એટલે ટચ થઈ જાય એટલી ઊંચી સીડી કરેલી હતી એ ધ્યાન નથી રાખ્યું અગિયાર હજાર લાઇટનું એમ વી ચૌહાણ ડેપ્યુટી એન્જિનિયર કોયલી સભી છે